મિત્રો, કર્ક રાશિની પાંચ મોટી એવી ભવિષ્યવાણી કહેવા જઈ રહ્યો છું જે સાંભળીને તમારી જમીન હલી જશે. તમને સાંભળીને જ અચંબો થશે, તમે સાંભળીને આનંદ પણ અનુભવશો, કારણ કે એવી એવી વસ્તુ તમને આ વિડીયોમાં કહેવા જઈ રહ્યો છું જે કર્ક રાશિના લોકો છે, કર્ક રાશિવાળા લોકો માટે જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો કૃપા કરીને કર્ક રાશિવાળા જ આ પૂરો વિડીયો જોવે. તેની પાંચ મોટી ભવિષ્યવાણી એવી થવા જઈ રહી છે જેની કોઈ સીમા નથી. કર્ક રાશિવાળા લોકો કેવી રીતના લકી બનશે, કેવી રીતના ધ્યાન રાખવાનું છે, કયા વ્યક્તિનું ધ્યાન રાખવાનું છે, શું કરવાનું છે, શું નથી કરવાનું. તો તમને આ મોટી મોટી જેટલી ભવિષ્યવાણી છે, મિનિમમ ત્રણ ભવિષ્યવાણી છે, પણ હું તમને પાંચ ભવિષ્યવાણી વધારે પડતી કહી દઈશ, તો તમે સાંભળીને તમે વિચિત્ર લાગશે. કારણ કે જે આ વસ્તુ થવા જઈ રહી છે સો વર્ષ પછી, મિત્રો સો વર્ષ પછી અક્ષય તૃતીયા પર ખાસ કરીને જે માતા લક્ષ્મી અને સ્વયં નારાયણના રાજયોગ બનવા જઈ રહ્યા છે, જે કર્ક રાશિને આ પાંચ મોટી ભવિષ્યવાણીના એટલા ફેરફારો આવશે તેના જીવનમાં તો તેટલી કોઈ સીમા નથી. તો મિત્રો, જે પણ તમે જાણીને અચંબિત થઈ જશો, કારણ કે વૈદિક પાંચાંગ અનુસાર આપણે જોઈએ તો સો વર્ષ પછી અક્ષય તૃતીયા, આ મિત્રો અક્ષય તૃતીયા પર ખૂબ જ સારો, શુભ, દુર્લભ લક્ષ્મી નારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે, રાજયોગ રચવા જઈ રહ્યો છે. તેના પ્રભાવના કારણે આ બાર જે રાશિ છે, જે બાર ચક્રીય રાશિના તમામ રાશિઓમાં તેનો ભાવ જોવા મળશે, પરંતુ ખાસ કરીને આ એક રાશિ છે જેના પર વધારે ભાર જોવા મળે છે, તે રાશિ છે કર્ક રાશિ. આ મિત્રો, કર્ક રાશિના લોકોને લક્ષ્મી નારાયણના જે રાજયોગ બનવા જઈ રહ્યા છે તેના કારણે તેનો સમય સારો ખરાબ બની શકે છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આગળ તેના વિશે કહેતો રહીશ. મિત્રો, કારણ કે આ સમય દરમિયાન માતા લક્ષ્મીજી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમામ તેની ઉપર રહેશે, તેના કારણે તેનો સમય હવે સારો, સરસ અને વરદાન રૂપી સાબિત થવાનો છે. લક્ષ્મી નારાયણ, હા મિત્રો, કારણ કે બેયના રાજયોગ રચવાના જ કારણે જ કર્ક રાશિના જીવનમાં જે પ્રોબ્લેમ હતી, જે અંધકાર હતો તે ગાયબ થઈ જશે. કારણ કે તેનું ભાગ્ય હવે કોણ લખવા જઈ રહ્યું છે? તો કે સૂર્ય. ભાગ્ય સૂર્યની જેમ અચાનક તેના જેટલું જ ચમકી ઉઠશે, કારણ કે સો વર્ષ પછી જ આ અક્ષય તૃતીયાનો દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. તો ખાસ કરીને કર્ક રાશિવાળા લોકો જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે, કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી અથવા લક્ષ્મી નારાયણ જરૂર લખે, જેથી કરીને આ જે મોટી પાંચ ભવિષ્યવાણીઓ છે તેની ઉપર જલ્દી ને જલ્દી ફળે. અને વિડીયો એક લાઈક કરી દેજો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર રહેવા જઈ રહ્યા છે જે કર્ક રાશિના લોકો છે.
તમારા વિડીયો અંત સુધી જોવાનો છે, કારણ કે આ વિડીયોમાં ઘણા બધા એવા રાજ છે જે હું તમને કહીશ તો તમે સાંભળીને અચંબિત થઈ જશો અને તમને બીજા કોઈને પણ કહેવાનું નથી. ઓનલી કર્ક રાશિવાળા લોકો જ આ વિડીયો જોવે. મિત્રો, જણાવી દઉં કે વર્ષમાં ઘણી બધી તિથિઓ આવતી હોય છે. સારી તિથિ આવે છે, ખરાબ તિથિ આવે છે, શુભ આવે છે, અશુભ આવે છે, તેના મુહૂર્ત પણ હોય છે. અને હું તમને જે આ અક્ષય તૃતીયા તેમાંથી ખાસ કરીને અગત્યની ગણાય છે તિથિઓમાંથી એક અક્ષય તૃતીયા જ છે, જેમાં વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આના જેવી વસ્તુ એકે સારી છે જ નહીં. અને અમુક અમુક રાશિ જ હોય છે જેની ઉપર પૂરો ભાવ હોય છે. તો આજકાલ કઈ રાશિ ઉપર છે? તો કે કર્ક રાશિ ઉપર છે. આ રાશિનું સોનું, ચાંદી, પિત્તળ, વાહન, મિલકત વગેરે ખરીદવું અથવા લઈ લેવું અથવા ઘરમાં આવવા દેવું અથવા દાન કરવું પણ સારામાં સારું શુભ કહેવામાં આવે છે. દેવી લક્ષ્મીજી એટલા પ્રસન્ન થાય છે કે તેની કોઈ સીમા નથી. જાતકના ઘરમાં એટલે કે કર્ક રાશિના જાતકમાં ઘરના સુખ સમૃદ્ધિ અચાનક વધી જાય છે, કારણ કે અક્ષય તૃતીયા તો દિવસ તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો દિવસ છે. ધનના દેવતા કુબેરની પૂજા કરવામાં આવે તો તેના જાતકની જે રાશિ ચક્ર મેં તમને કહી બારમાંથી જે એક રાશિ ઉપર પડી છે, જે કર્ક રાશિ ઉપર પડી છે, જે આખો મહિનો એને એટલી ધનવાન, સ્વાસ્થ્ય, પરિવાર સંબંધિત સમસ્યાઓ જેટલી પણ હતી તે બધી દૂર થવા જઈ રહી છે. તેના કારણે હું તમને જણાવી દઉં કે બે હજાર ખાસ કરીને આપણે જે પચીસની વાત કરીએ તો અક્ષય તૃતીયાનો તહેવાર જોઈએ તો એપ્રિલમાં ચાલુ થશે અને બે મહિના સુધી કર્ક રાશિ ઉપર આ પ્રભાવ જોવા મળશે. એના પછી પાચંગ અનુસાર જોઈએ તો આ મહિનામાં જ શુક્લ પક્ષની તૃતીયા તિથિ ખાસ કરીને ઓગણત્રીસ એપ્રિલથી ચાલુ થશે સાડા પાંચ વાગ્યા સુધી અને તૃતીયા તિથિ બે થી ત્રણ મહિના સુધી તમારે આ રાશિ ઉપર એવી અસરો જોવા મળશે. બે થી ત્રણ મહિના લગી એટલી અસર જોવા મળશે કે તેની કોઈ સીમા નથી. એટલે ખાસ કરીને આ સમય તમારે વેડફવાનો નથી, આનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવાનો છે. આ અક્ષય તૃતીયાના શુભ અવસર પર તમને સો વર્ષ પછી બેવડા, હા મિત્રો બેવડા રાજયોગનો અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. હવે હું તમને એક વાત કહું કે આમાં એકનો પણ ફાયદો થાય છે, જે મીન રાશિના લોકો છે તે બુધ શુક્ર જોડાઈને લક્ષ્મીનારાયણના રાજયોગ રચાશે. બીજી તરફ જોઈએ તો વૃષભ રાશિને એમાં ચંદ્ર અને ગુરુની જોડાણીથી ગજ કેસરી રાજયોગ રચાશે અને મા લક્ષ્મીના આશીર્વાદ ડબલ રાજયોગમાં શુભ સંયોગ છે. પણ મિત્રો જે કર્ક રાશિની વાત કહું તે તો અલગ કમાલ જ હશે, કારણ કે આ રાશિના વ્યક્તિને વ્યવસાયમાં એટલું ધન કમાશે, એટલી કારગરીમાં પ્રગતિ કરશે તેની કોઈ સીમા નથી. આ રાશિના જાતકને પારિવારિક જીવનમાં ખૂબ ખુશી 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 જ મળવાની છે. જે કર્ક રાશિના જાતક છે આ વિડીયો છોડતા નહીં, કારણ કે હવે જે હું તમને કહેવા જઈ રહ્યો છું તે તમે સાંભળીને જ તમારી ધરતી હલી જશે. હજી સુધી કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મીનારાયણ ન લખ્યું તો લક્ષ્મીનારાયણ લખી લો, જેથી કરીને કર્ક રાશિના લોકો છે, જેટલા જાતકો છે તેના વિડીયો ખાસ કરીને પહોંચે અને તે હવે ધ્યાન રાખે કે શું કરવાનું, શું નથી કરવાનું. સૌથી પહેલી ભવિષ્યવાણી કહેવા જઈ રહ્યો છું. કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી તો એ જ કહી છે કે સો વર્ષ પછી જે અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણનો રાજયોગ બન્યો છે ને, તેનો દુર્લભ રાજયોગ તો ખાસ કરીને એપ્રિલ મહિનાથી જ ચાલુ થઈ ગયો છે. તેના લીધે શું થશે? તમારા સંસારમાં શુભ સ્થિતિ આવવાના શક્યતાઓ છે. અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ સાથે સાથે કોની કૃપા છે? મહારાજ કુબેરની. ઘણા આશીર્વાદ એની એને વરસે, જેના કારણે તેનો સમય હવે સારી રીતે, અદ્ભુત રીતે, આર્થિક રીતે મજબૂત બનશે. અક્ષય તૃતીયા પર રચાયેલો લક્ષ્મી નારાયણનો રાજયોગ હું તમને જે કહું ને તે તમારે થશે, થશે, થશે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવવાનો છે. તમને દેવી લક્ષ્મી નારાયણ, હા મિત્રો, દેવી લક્ષ્મીનારાયણ આશીર્વાદથી લાંબા સમયથી જે તમારા કામથી હેરાન છો, પરેશાન છો, જો સમસ્યા તમારે આવી રહી હતી તો વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી સો એ સો ટકા સમાપ્ત થશે. એવું જરાય પણ કેવું ખોટું નહીં હોય. અને અક્ષય તૃતીયા પર રચાયેલો આ દુર્લભ રાજયોગ તમને એક વિપરીત અસર કરીને દેખાડશે. તો તમારે આ ટાઈમે જે સાબિત થશે, જે વરદાન સાબિત થશે, તે તમારે તમે જે પણ કાર્ય કરશો તે ફળશે. કારણ કે મેં તમને જે પહેલો રાજયોગ કીધો, બીજી ભવિષ્યવાણી કહું છું, ધ્યાનથી સાંભળો. કારણ કે જે અક્ષય તૃતીયા પર રચાયેલ છે આ જે રાજયોગ છે તેમાં તમારી જે કારગીરી છે તેના પરિણામ તમારી સામે જોવા મળશે. અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને જણાવી દઉં કે જે રાજયોગ બનવા જઈ રહ્યો છે એની કારગીરી તમારા લાઈફમાં ખુલશે. રોજગાર શોધવાની જરૂર નહીં પડે, ઓટોમેટિકલી કામ તમારી પાસે આવશે, ઓટોમેટિકલી કામ તમારા થવા મળશે. મિત્રો, કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો, કારણ કે એનાથી જ આ તમારા વરદાન રૂપી સાબિત સમય સારો થવા જઈ રહ્યો છે. આ સમયે કારગીરી મુશ્કેલીનો અંત આવવાનો છે અને રાજયોગની રચના તમારે સો વર્ષ પહેલા જે તમને પ્રોબ્લેમ હતા તે આજે આ રાજયોગ બની રહ્યો છે. તો તમે નોકરી મેળવવાની શક્યતા તમને ન મળતી હોય તો મિત્રો તે લોકો નોકરીની શોધમાં નીકળશે ને એને સો એ સો ટકા લાભ મળશે, મળશે, મળશે. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહું છું, ધ્યાનથી સાંભળો. જેટલા લોકો છે જે ઘરમાં નોકરી કરે છે અથવા ઘરના કોઈ કાર્યમાં કામ કરે છે અથવા કોઈ કાકા બાપાના ત્યાં અહીંયા કામ કરે છે, તેને પણ સારો યોગ છે, તે પોતાનો ધંધો ખોલી શકે છે. ઘરની નોકરી એટલે કે ઘરના પરિવારના સભ્યોની અંદર કામ કરવું તેની વાત કરી રહ્યો છું. કર્ક રાશિના લોકોને આ સારો સમય છે ખુદનો ધંધો ચાલુ કરવાનો. અને ઘણા લાંબા સમય સુધી કર્ક રાશિવાળા વિચાર કરી રહ્યા છે કે હું ધંધો કરું ધંધો કરું આગળ વધું, પણ નથી થતું. તો મિત્રો ચિંતા ના કરશો, તમે લોન લઈને પણ કરશો તો તમારો ધંધો ફળશે ફળશે ફળશે. કારણ કે અક્ષય તૃતીયા પર એવો દુર્લભ સંયોગ છે જે લક્ષ્મીનારાયણનો રાજયોગ છે, ખાસ કરીને બહુ સારો બનવા જઈ રહ્યો છે. અને કર્ક રાશિની જેટલી પણ મહિલાઓ છે તેને પણ ખાસ સમાચાર કહેવા જઈ રહ્યો છું. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પર રહેલા જેટલા પણ પ્રોબ્લેમ છે અચાનક ચાલ્યા જશે. તમારા દીકરા કે દીકરીઓ જે છે તે સુખદ સમાચાર તમને આપી શકે છે. આ સમય મહિલાઓ માટે સુખદ રહેવાનો છે. આ સમય કોઈ પણ કાર્ય કોઈ પણ અવરોધ વિના તમારું ચાલુ થઈ જશે બધું, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પરિવારથી તમને સહયોગ મળશે. તમારા મનમાં જે અસુરક્ષાનો ભાવ પેદા થતો હતો ને તે તમારે કાઢી નાખવાનો છે અને તમને સારામાં સારા સમાચાર મળશે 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 જ આ મહિને. આ મહિનાના એન્ડમાં તમને એવા એવા સમાચાર મળશે તેની કોઈ સીમા નથી. અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પર રહેલી જેટલી પણ પ્રોબ્લેમ છે તે દૂર થશે. ચોથી ભવિષ્યવાણી કહું છું, ધ્યાનથી સાંભળો. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી જે કહેવા જઈ રહ્યો છે, જે ખાસ કરીને એપ્રિલ પછી જે ખાસ કરીને જે લક્ષ્મીનારાયણ રાજયોગ બનશે, જે કર્ક રાશિના લોકોને લગ્નમાં પ્રેમમાં જે વાંધો ચાલી રહ્યો હતો, જે પાછલા દિવસો કરતા આ જે હવે આવશે ને જે દિવસો, તે સમય બહુ સારો રહેશે. પણ તે કર્ક રાશિવાળા લોકોને તુલસીમાં પાણી નાખવું જોઈએ. તુલસીની પૂજા કરશો, જેને પ્રેમ જીવનમાં પ્રોબ્લેમ પડે છે, જેને લગ્ન જીવનમાં પ્રોબ્લેમ પડે છે, તેને શું કરવાનું છે કે તુલસીના ક્યારે જઈને રોજ પાણી નાખવાનું છે અને ગાયત્રી મંત્ર બોલવાનો છે. મિત્રો, હવે જે એપ્રિલ પછીના જે મહિના છે, જે ટોટલી ત્રણ થી ચાર મહિના છે, તમારો પ્રેમ યોગ મસ્ત બનશે. તમારે જે લગ્ન નથી થતા તો તુલસી માની પૂજા કરીને તમે આ યોગ જલ્દી લઈ આવી શકો છો. કારણ કે તુલસી હોય છે અને તમે તુલસીના પાણી નાખો છો એટલે નારાયણને સ્વયં ખુશ થઈ જાય છે અને પ્રભુ નારાયણ છે જે તમારા નસીબ બદલાવા માટે આવી શકે છે અને તમારા સંબંધોમાં સુધારો થશે, તમે સારા બનશો અને તમારી જે મુશ્કેલી હતી તેનો અંત આવશે આવશે આવશે. તમારા જીવનમાં જે લગ્ન જીવનની પ્રોબ્લેમ ચાલી રહી હતી તે પૂરેપૂરી થશે જો તુલસીનો રોજ પાણી નાખશો તો. કર્ક રાશિની હું તમને પ્રેમ કુંડલીની વાત કરું તો આ સમયે પ્રેમની સુંદર અનુભવતા અનુભવ તમે કરશો. હવે તમને આ બે મહિના સુધી તમે અક્ષય તૃતીયાના જે લાભ છે જે કર્ક રાશિને મળવા જઈ રહ્યા છે તેની કોઈ સીમા નથી, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તેના ઉપર રહેશે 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 જ. પણ તમારે ધ્યાન રાખવાનું છે કે તમારા ફેમિલી મેમ્બર અથવા કોઈ પણ આગળ વધતું તમે કામ કરો છો કે નવી પ્રગતિ માટે કોઈ વસ્તુ તમે લેવા જાઓ છો અથવા તમે નવો ધંધો શરૂ કરવા જાઓ છો, તો ઘરના બહારના કે કોઈ પણ તમારા ફ્રેન્ડ સર્કલને પણ નથી કહેવાનું, કારણ કે એક રાજયોગના થોડા કારણ હોય છે. તમે જે કોઈ વસ્તુ ચાલુ કરો કે નવી વસ્તુ ચાલુ કરો તો તમે ધ્યાનપૂર્વક સાંભળો મિત્રો. તમારે કોઈને કહેવાનું નથી, તમારા સગા મિત્રને પણ નથી કહેવાનું. જ્યાં સુધી કામ ચાલુ ના થઈ જાય ને એક અઠવાડિયું ના થઈ જાય ત્યાં સુધી કર્ક રાશિના જાતકોને ક્યાંય બીજી વાત કરવાની નથી. આ એક નોંધ હતી જે મારે તમને કહેવાની હતી, કારણ કે અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને નારાયણના યોગ તો બનશે જ, કારણ કે માતા લક્ષ્મી છે જ્યાં જાય છે ત્યાં ધનવાન વ્યક્તિ તો બને જ છે, પણ એના પણ નીતિ નિયમ હોય છે કે હવા ના આવવી જોઈએ, કોઈ વ્યક્તિનો અહંકાર ના આવવો જોઈએ, કોઈ વ્યક્તિને તમારે નીચે પાડવાનું નથી, તેને તાળવાનું નથી, તેને ગુસ્સો નથી કરવાનો, અને તમારાથી નાના હોય તેનું ધ્યાન રાખવાનું છે અને ગાયની સેવા કરવાની છે દર સોમવારે. જે કર્ક રાશિના જાતકો છે તેને ખાસ કરીને જેના યોગ લાંબા સમય સુધી ચાલે તેના માટે સોમવારે અને શુક્રવારે ગાય માતાને લીલું ખવડાવવાનું છે. જો તમે જેટલું લીલું ખવડાવશો તેટલા માતા લક્ષ્મી અને સ્વયં નારાયણ આ યોગ જે બની રહ્યો છે તેનો પ્રભાવ તમને સોએ સો ટકા પડશે, પડશે, પડશે. અને જેટલા કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી નારાયણ લખશે તેના ઉપર એ પ્રભાવ પડશે, પડશે, પડશે. કારણ કે જ્યારે કમેન્ટ કરો છો ત્યારે પણ લખવામાં આવે છે જય માં લક્ષ્મી, જય માં નારાયણ, જય માં લક્ષ્મી નારાયણ. તો મિત્રો આ એક જાતનો પુણ્ય છે, તમે એ ભૂલતા નહીં. મિત્રો નંબર પાંચની વાત કરું, જે કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહેવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળો. જે શુભ યોગના કારણે તમારો પારિવારિક જીવનમાં જે પરિવારમાં જે પ્રોબ્લેમ ચાલી રહી હતી, એકબીજાને તમે નથી બોલાવતા કે આદર તમારો કોઈ કરતું નહોતું, તો આ સમયે તમને પ્રેમના યુગલો લગ્ન કરવાનું પણ નક્કી થઈ શકે છે, પરિવાર તરફથી માંગવું પણ આપી શકે છે. અને જેના લગ્ન જીવન થઈ ગયા છે, જેને જેના બાળકો છે, જે પરિવારમાં પહેલેથી છે, તેને સુખના દિવસો હવે સોએ સો ટકા આવશે અને તેને પત્નીનો પ્રેમ અલગ ટાઈપનો જોવા મળશે. તો ત્યારે તેની ઉપર ગુસ્સો નથી કરવાનો અને પરિવારમાં હળી મળીને રહેવાનું છે. તમારા પરિવારનો તમે ટેકો આપી શકો છો એટલું ધન તમે કમાવા જશો. તમારા જીવન સાથી સાથે સારો સંબંધ મજબૂત બનશે આ ત્રણ મહિનામાં અને તમારા સંબંધો નવીનતા અને એક ઊંચાઈ તરફ આવશે. એકબીજાને વધુ સારી રીતે રાખવાની છે. આ સમયની શરૂઆત તમારા બાળકોના સંબંધિત સારા સમાચાર પણ મળવા મળશે. તમે ઘણા બધા ઘરના જે ઘરના કામ પેન્ડિંગ હતા તે પણ પૂરા થશે અને ઘરમાં જે વિવાદ જે ચાલી રહ્યો છે તેનું પણ નામ આવશે કે કેના લીધે વિવાદ થાય છે. ભાઈઓ ભાઈઓ વચ્ચે પ્રેમ રાખવાનો છે. જે લોકોને કોર્ટ કેસના કારણે ભૂતકાળમાં તમે જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો હવે સોએ સો ટકા તમે જીતશો, તમે વિજય હાંસલ કરશો. કારણ કે કહેવાય જો કેસો ચાલી રહ્યા છે જે કર્ક રાશિના લોકો છે તેનો પણ નિવારણ આવશે. પણ હા મિત્રો, થોડુંક નમવું પણ જરૂરી છે, એટલું યાદ રાખજો, કારણ કે ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, અક્ષય તૃતીયા પર જે આ રોગ જે યોગ બની રહ્યો છે તેના ફાયદા તમને અચૂક મળશે, તો ખૂબ શુભ રહેવાના છે.
અને મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ, કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મીનારાયણ લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના નારાયણના આશીર્વાદ કર્ક રાશિના લોકોના જાતક પર રહેવા લાગે. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.